વનક શ્રીડલ જય શ્રી રામ દસ રધ નંદ રાસ મુખ મદન રામ રામ પશુપતિ રંજન રામ રામ પામોક્ષણ રામ રામ મણિમયભૂષણ રામ લા રામ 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 જય રાજા રામ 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 જય સીતા રામ ભાગવત પ્રિય રામ રામ પંગજલોચન રામ રામ પંગજલો ચણરામ રામ કૌસલ્ય સીતા રામ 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 કંજ વિલોચન રામ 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 જય રાજા રામ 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 જય સીતા રામ જય શ્રીરામ ન